રહ્યા છે.
વડોદરાના લુણા ગામની Khushbu Patel પણ પરત ફરતા વડોદરા પોલીસની ટીમ અમદાવાદથી તેને લઈ પાદરા અને બાદમાં લુણા ગામ તેના ઘર પર પહોંચી હતી. દીકરીને જોતા જ પિતા ચોધાર આંસુએ રડી પડ્યા. માતા પિતાએ ખુશી વ્યક્ત કરી હતી. અમેરિકાથી ડિપોર્ટ થયેલા ભારતીયોમાં વડોદરાના લુણા ગામની Khushbu Patel પણ સામેલ છે. મંગળવારે પાંચમી તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર આવ્યા બાદ આજે વહેલી સવારના પ્લેનમાં ખુશ્બુ સહિત તેત્રીસ ગુજરાતી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. જ્યાંથી વડોદરા પોલીસની ટીમ ખુશ્બુને લઈને પાદરા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ત્યાંથી તેના ગામ લુણા તેમના ઘરે પહોંચાડી હતી.
આમ કશું ધોનતા નતા, વાપસ આવી ગઈ. મીડિયા વાળા આયા ધોન્યું અમે બધું આ તઈ લગીન તો આમ કશું ધોનતા જ નતા.
કાકા, તમે શું માનો છો, એક પિતા તરીકે જ્યારે પુત્રી ઘરે પરત આવી છે?
બસ, પુત્રી મારી ઘરે આવી જઈ, બસ મને શાંતિ આવે બસ.
સુરક્ષિત સુરક્ષિત રીતે આવી છે?
હા, સુરક્ષિત રીતે આવી છે.
नहीं नहीं, हमको तो कुछ मालूम ही नहीं। Please please please, हमको कुछ मालूम नहीं नहीं, हमको तो कुछ मालूम ही नहीं। Please please please, हमको कुछ मालूम।
हमको मालूम था कि अमेरिका जा रही, लेकिन कौन से रूट से जा रही है, क्या है, वो हमको कुछ मालूम नहीं था।
वो क- कैसे गए थे वो? क्या टूरिस्ट वीजा पे गए थे?
टूरिस्ट वीजा पे यहाँ से गए थे।
सारी लीगल तौर से गए?
सारे लीगल लीगल यहाँ से सारा लीगल डॉक्यूमेंटेशन पे गए हुए हैं।
ओके, कौन से डॉक्यूमेंट नहीं मिला जिसकी वजह से उनको डिपोर्ट किया गया?
वो तो आ, हमको भी अभी तक कुछ मालूम नहीं पड़ा है।